રાજ્યભરમાં તારીખ 17મી સપ્ટેમ્બરથી 16મી ઓક્ટોબર સુધી 8મા પોષણ માસની મુખ્ય છ થીમ ઉપર વિવિધ જનજાગૃતિની પ્રવૃત્તિઓ યોજાશે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર મહિનાને પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે તેનું આઠમું સંસ્કરણ યોજાઈ રહ્યું છે. સરકાર, નાગરિકો અને સંસ્થાઓના અથાગ પ્રયત્નોના પરિણામે પોષણ અભિયાન સાચા અર્થમાં જન આંદોલન બન્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યના બાળકો, માતાઓ અને કિશોરીઓને વધુ સુપોષિત બનાવવા અનેક અનેક પોષણલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. આ વર્ષે દેશભરમાં તારીખ 17મી સપ્ટેમ્બરથી 16મી ઓક્ટોબર 2025 દરમિયાન પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પોષણલક્ષી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરીને નાગરિકોને પોષણ અંગે જાગૃત કરવામાં આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સહી પોષણ દેશ રોશનના આહવાનને ચરિતાર્થ કરવા રાજ્ય સરકારે અનેક પોષણલક્ષી નવતર આયામો હાથ ધર્યા છે. ભારતને કુપોષણ મુક્ત બનાવવાની નેમ સાથે દેશભરમાં વર્ષ 2018થી દર વર્ષે માર્ચ અને એપ્રિલ માસમાં પોષણ પખવાડિયું અને સપ્ટેમ્બર માસમાં રાષ્ટ્રીય પોષણ માસ ઉજવવામાં આવે છે. આ મિશનનો હેતુ દરેક નાગરિકના જીવનમાં તંદુરસ્તી અને સંતુલિત આહાર સુનિશ્ચિત કરવાનો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં કુપોષણને નાથવા, બાળકો અને મહિલાઓના પોષણમાં સુધારો કરવાના હેતુથી અનેકવિધ નવતર પહેલો હાથ ધરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, આરોગ્ય વિભાગ, સામુદાયિક ભાગીદારીતા એમ બહુવિધ આયામો દ્વારા કુપોષણ નિવારવા માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આજે ધાર મધ્યપ્રદેશથી સેવાના પ્રકલ્પ સાથે તમામ વર્ગોને, ગરીબ, મધ્યમ વર્ગ અને જેને જરૂર છે એવા વર્ગોના સેવાના પ્રકલ્પ સાથે ધાર મુકામે આરોગ્ય અને આરોગ્યને લગતી સુવિધાઓ માટેની સમગ્ર દેશમાં વ્યવસ્થા અને આવતા 15 દિવસ સુધી આ વ્યવસ્થાઓમાં લોકો મહત્તમ ભાગ લે. ઘરની મહિલા, દીકરી, માતાને સશક્ત બનાવવાથી પરિવાર સશક્ત બને છે એ ભાવ સાથે એમને ધાર મુકામથી આખા દેશમાં એક આ જન આંદોલન, 15 દિવસના જન પખવાડિયું કે જે સામાન્ય લોકોને આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ કરાવવા માટેની જે મુહિમ આજથી ચાલુ કરી છે. આપણે સૌ આ સેવાભાવ, કૃતાર્થ ભાવ અને સેવાભાવ સાથે ચાલતી સરકાર, ગરીબોને ધ્યાનમાં રાખીને ચાલતી સરકાર, છેવાડાના વર્ગથી અને ગરીબ અને મધ્યમ વર્ગ, આ તમામ વર્ગોને ક્યાંય એના આરોગ્ય, શિક્ષણ, રોજગાર જેવી તમામ બાબતોને સાથે લઈને ચાલતી સરકારના એક ભાવ સાથે આ વ્યવસ્થાઓ પૂરેપૂરી લોકો સુધી પહોંચે એના માટે ધાર મુકામથી એમને આજે આ સેવા પખવાડિયાનો શરૂઆત કરાવી છે. આપણે ગુજરાતમાં પણ ગાંધીનગર મહાત્મા મંદિરથી મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ દ્વારા એની શરૂઆત થઈ છે અને રાજકોટ મુકામથી પણ મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ, આ બે જગ્યાએ રાજ્યકક્ષાના કાર્યક્રમ કર્યા છે. પરંતુ આખા રાજ્યની અંદર 12,354 મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ થવાના છે, જેમાં સ્પેશિયાલિટી ડૉક્ટર અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા આ સગવડો ત્યાં આ કેમ્પોમાં મળવાની છે અને 1,06,703 જેટલા સ્ક્રીનિંગ કેમ્પ થવાના છે. એટલે આખી હેરાર્કીની અંદર સ્ક્રીનિંગ કેમ્પથી લઈ અને મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ સુધીની આખી સફર, જેને ટર્શરી કેરની જરૂર હોય, જેને સ્ક્રીનિંગ થયા પછી ત્યાંને ત્યાં કંઈ નાની મોટી તકલીફ હોય અને સારવાર થઈ શકતી હોય તો ત્યાં જ સારવાર થઈ જાય, પરંતુ જેને મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ અથવા તો સ્પેશિયાલિસ્ટ સારવારની જરૂર હોય એમને આ કેમ્પ દ્વારા આ તમામ પ્રકારની સુવિધાઓથી એક આખા રાજ્યની અંદર આરોગ્યનું એક આંદોલન ઊભું થયું હોય એ પ્રકારના વાતાવરણનું નિર્માણ થયું છે. સાથે ગઈકાલે અને આજે, ગઈકાલે કર્મચારી મહામંડળ અને વિવિધ એનજીઓસ દ્વારા જે પ્રકારે રક્તદાનની એક મુહિમ ઉપાડી હતી અને કર્મચારી મહામંડળે 56,265 જેટલી યુનિટ એકત્ર કરી અને એક વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને આજે પણ તેરાપંથી સમાજ દ્વારા, જૈન સમાજ દ્વારા મોટેરા સ્ટેડિયમની અંદર પણ એક મોટી મુહિમ ઊભી કરવામાં આવી છે. એટલે એકંદરે અત્યારે આપણા ગુજરાત રાજ્યની જેટલી પણ આપણી બ્લડ બેંક્સ છે અને જે જરૂરિયાતનું રક્ત એકત્ર કરવા માટેની આ મુહિમ આપણે પૂરી કરવાના છીએ. અને અહીંયા જે હાલ આપણે 1400 જેટલું રજિસ્ટ્રેશન થયું છે અને એની સારવારની શરૂઆત કરીએ છીએ. અને આ 15 દિવસ દરમિયાન જે પણ કોઈ લોકો સ્ક્રીનિંગ કરાવવા આવે અને એ સ્ક્રીનિંગમાં કોઈને એમઆરઆઈની જરૂર છે.